હવે જોઈએ સમાચાર વિગતવાર. surat શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસને ડ્રગ્સના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડવામાં મોટી સફળતા મળી છે. માન દરવાજા પાસે ફૂટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને જોઈને એક યુવક ભાગવા લાગ્યો હતો. તેની પૂછપરછ કરતા તેની પાસે એમડી ડ્રગ્સ હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા બસો ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે મોહમ્મદ તોકીર શેખની ધરપકડ કરવામાં આવી છે અને તેને ડ્રગ્સ આપનાર રેહાન જાવેદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. surat શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટે પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના માન દરવાજા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતું હતું. તે સમયે પોલીસને જોઈને એક અજાણ્યો યુવક ભાગવા લાગ્યો હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ઈસમને પકડવામાં આવ્યો અને તેની તપાસ કરતા ઈસમ પાસેથી બસો ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત વીસ લાખ રૂપિયા થવા પામે છે. આ ઉપરાંત તેની પાસેથી એક મોબાઈલ અને બારસો રૂપિયા રોકડ પણ મળી આવ્યા હતા. એટલે પોલીસે આ ઈસમ પાસેથી વીસ લાખ પિસ્તાળીસ હજાર ચારસો નવ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા ઈસમનું નામ પૂછતા તેણે પોતાનું નામ મોહમ્મદ તૌકીર ઉર્ફે તોસીફ શેખ હોવાનું જણાવ્યું હતું. આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપી મોહમ્મદ તૌકીર સુરતના રુસ્તમપુરા વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે. તેને આ એમડી ડ્રગ્સનો મુદ્દામાલ રેહાન જાવેદ શેખ નામના ઈસમ દ્વારા આપવામાં આવ્યો હતો. મોહમ્મદ તૌકીર રેહાન જાવેદ શેખના જણાવ્યા અનુસાર ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરતો હતો અને બંને સાથે મળીને આ જ પ્રકારે છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. ત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેહાન જાવેદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને મોહમ્મદ તૌકીરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કેટલાક લોકો તેમની સાથે સંડોવાયેલા છે તે બાબતે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
सूरत पुलिस कमिश्नर साहब के द्वारा लोकसभा के चूंटनी अन्वये पुलिस की अलग अलग टीमों को फुट पेट्रोलिंग, नाकाबंदी, कॉम्बिंग और ऑर्गेनाइज गैंगों पे कंट्रोल करने के लिए सूचना दी गई थी, जिसके आधार पे क्राइम ब्रांच की अलग अलग टीमें फुट पेट्रोलिंग और नाका वाहन चेकिंग और कॉम्बिंग कर रही थी। उसमें से एक team police inspector J N Jhala और अपनी टीम के साथ मान दरवाजा के पास पेट्रोलिंग कर रहे थे, तभी उसको देख के एक इंसान भागा, जिसको पुलिस ने दबोच के पूछते उसकी जो सर्च चालू की तो उसके पोजीशन में से दो सौ ग्राम जैसा एमडी मिला। ये एमडी कहाँ से लाया, इसकी जो करीबन कीमत बीस लाख रुपए जैसी होती है, वो कहाँ से लाया पूछने पर इसने अपना नाम तौकीर शेख बताया और ये रेहान शेख नाम का एक इंसान है सैयदपुरे वाला, उसके पास से लिया हुआ बताया था। तो क्राइम ब्रांच की अलग अलग टीमों ने कहाँ कहाँ कब से ये लोग ये धंधा कर रहे हैं, किन किन लोगों को दे रहे हैं और इसका पूरा नेटवर्क की आगे की તપાસ ચાલુ की है।
આવે છે.
અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે, એટલે એની પૂછપરછ ચાલુ છે. અત્યારે રેહાન શેખ પાસેથી લાવ્યા હતા અને અમુક નામો બીજા પણ આમની પૂછપરછ દરમિયાન મળ્યા છે. એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે.
પહેલી વાર છે કે અગાઉ બી આ લોકો?
આ છેલ્લા દોઢ પોણા બે માસથી છૂટક છૂટક કરતા હતા, એટલે જેથી અમને પોલીસને એની જોઈને ભાગવા જતા પકડાઈ ગયા મુદ્દામાલ સાથે.
કયા વિસ્તારમાં વેચતા હતા આ લોકો ખાસ?
આ માન દરવાજા, સૈયદપુરા, આ આ વિસ્તારોમાં વેચતા હતા.